નમસ્કાર મિત્રો, તો ગુજરાત વિધાનસભાના નિયમો શરૂઆત જોઈએ પ્રારંભિક. તો ગુજરાત વિધાનસભાના નિયમો, આ નિયમોને ગુજરાત વિધાનસભાના નિયમો કહેવાય છે. આ નિયમો ક્યારથી આવ્યા? તો સન ઓગણીસો છાસઠના જાન્યુઆરી મહિના મહિનાની પહેલી તારીખે એ દિવસથી અમલમાં આવ્યા. જાન્યુઆરી મહિનાની પહેલી તારીખ ઓગણીસો છાસઠ. એનો પહેલું ક કે vidhansabha એટલે બંધારણ અન્વયે રચાયેલી gujarat રાજ્યની vidhansabha, એટલે બંધારણ, ભારતીય બંધારણ અનુસાર જે રચના થઈ હોય એ gujarat રાજ્યની vidhansabha. અમુક રાજ્યોમાં બે હોય છે, vidhansabha અને વિધાન પરિષદ. આપણા ગુજરાતમાં એક જ છે vidhansabha. આગળનો મુદ્દો એક ખ, પત્રક એટલે કે અધ્યક્ષના અધિકાર હેઠળ ત્રણ ભાગમાં પ્રસિદ્ધ કરવામાં આવતું vidhansabha ગૃહનું પત્રક. ત્રણ ભાગમાં પત્રક પ્રસિદ્ધ કરવામાં આવે છે. પહેલો ભાગમાં શું હોય તો વિધાનસભાની દરેક બેઠકમાં જે બેઠક થાય વિધાનસભાની દરેક બેઠકની કાર્યવાહીની સંક્ષિપ્ત નોંધ હોય, એમાં એ પહેલા ભાગમાં સંક્ષિપ્ત નોંધ હોય. બીજા ભાગમાં જે વિધાનસભાના કામકાજ સાથે સંબંધ ધરાવતી કે સંકળાયેલી કોઈપણ બાબત અધ્યક્ષને તેમાં સમાવિષ્ટ કરવી યોગ્ય લાગે તેવી બીજી કોઈપણ બાબત વિશેની માહિતી હોય. તો વિધાનસભાના કામકાજના લગતી અધ્યક્ષને લાગે કે કોઈ માહિતી ઉમેરવી છે કે નીકાળવી છે કે એ ટાઈપનો કોઈ મુદ્દો જણાય તો એ પ્રકારની માહિતી બીજા ભાગમાં. અને ત્રીજો આગળનો મુદ્દો ગ, કે સમિતિઓ વિશેની માહિતી આપવામાં આવે છે. અલગ અલગ જે સમિતિઓ હોય છે, જેમ કે જાહેર હિસાબ સમિતિ, પબ્લિક એકાઉન્ટ કમિટી હોય, જાહેર હિસાબ સમિતિ, પછી બીજી એ અમુક ઘણી બધી સમિતિઓ હોય, એ એ બધી ઘણી બધી સમિતિઓની માહિતી આપવામાં આવે. એવી રીતે પત્રક ત્રણ ભાગમાં પ્રસિદ્ધ કરવામાં આવે છે. આગળનો મુદ્દો, મુદ્દા નંબર બે ગ, સમિતિ એટલે સભાગૃહે નિમેલા કે ચૂંટેલા અથવા અધ્યક્ષે નિયુક્ત કરેલા સભાગૃહના સભ્યોની બનેલી અને અધ્યક્ષના આદેશ હેઠળ કામ કરતી કોઈપણ સમિતિ. એટલે કે જે સમિતિ હોય એ જે સભ્યો હોય વિધાનસભામાં મેક્સિમમ જે ચૂંટાયેલા હોય અથવા તો નિમાયેલા હોય અથવા તો એ રીતે અધ્યક્ષે નિયુક્ત કરેલા હોય, એ જે સભ્યો હોય એમના એ સભ્યોની બનેલી અને અધ્યક્ષના આદેશ હેઠળ કામ કરતી સમિતિ, અધ્યક્ષના આદેશ હેઠળ કામ કરતી સમિ કામ કરતી કોઈપણ સમિતિને સમિતિ કહેવાશે. બંધારણ એટલે બંધારણ એક જ છે, ભારતનું બંધારણ. નાણામંત્રી એટલે મંત્રી જે ફાઇનાન્સ નાણાં વિભાગના સંભાળતા હોય એ મંત્રી, એ એમાં કોઈપણ મંત્રીનો સમાવેશ થાય છે, નાણામંત્રી. રાજ્યપત્ર એટલે gujarat સરકારનું રાજ્યપત્ર. જ મુદ્દો છે એ રદ કર્યો છે. જ જબલાનો જ, સભાગૃહ એટલે vidhansabha ગૃહ. આ એટલા માટે વ્યાખ્યાઓ આપવામાં આવી છે કે કોઈ એ વ્યાખ્યા પહેલાંથી એટલા માટે સમજાવવામાં આવી દીધી છે કે તમે કોઈ કોઈ વસ્તુ હોય તો તમે એનો એ જ મતલબ કાઢો, કારણ કે અત્યારે વિધાનસભાના નિયમો ચાલે છે તો વિધાનસભાના નિયમોમાં આ જ સભાગૃહ એટલે vidhansabha ગૃહ જ સમજવાનું. સભાગૃહ એટલે પછી બીજું એ બીજો કોઈ અર્થ ના નીકળે એના માટે થઈને આ સભાગૃહને એ બધી આ વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે. સભાગૃહના નેતા, સભાગૃહના નેતા કોણ હોય? એક તો મુખ્યમંત્રી હોય, મુખ્યમંત્રી ચીફ મિનિસ્ટર.
સભાગૃહના નેતા એટલે મુખ્યમંત્રી. મુખ્યમંત્રીએ સભાગૃહના નેતા તરીકે કામ કરવા અથવા તો મુખ્યમંત્રી કોઈ બીજાને નિયુક્ત કરે એ સભાગૃહના નેતા તરીકે ઓળખાશે. મુખ્યમંત્રી અથવા મુખ્યમંત્રીએ નિયુક્ત કરેલા હોય એ એ સભાગૃહના નેતા. ઠ, સભ્ય એટલે વિધાનસભાના સભ્ય, એટલે વિધાનસભાના સભ્ય, સભ્ય એટલે વિધાનસભાના સભ્ય સમજવાના. ત્રણ, ત્રીજો મુદ્દો રદ કર્યો છે. ચોથો મુદ્દો ડ, વિધેયકના પ્રભારી સભ્ય એટલે બિન સરકારી વિધેયકના સંબંધક સંબંધમાં વિધેયક દાખલ કરનાર સભ્ય અને સરકારી વિધેયકના સંબંધમાં કોઈપણ મંત્રી. આગળનો ઢ, મંત્રી એટલે મંત્રીમંડળના સભ્ય. મંત્રી એટલે એકદમ ઇઝી છે. મંત્રીમંડળ, જે મંત્રીમંડળ રચાય છે એમાં જે હોય છે જે સભ્યો એ મંત્રી કહેવાય. એમાં નાયબ મંત્રી, પછી રાજ્યકક્ષાના મંત્રીઓ, સંસદીય સચિવ, આ બધાનો સમાવેશ થાય. આગળનો અણમો મુદ્દો, પ્રસ્તાવ એટલે વિધાનસભાની વિચારણા માટે કોઈ સભ્યએ કરેલી દરખાસ્ત. વિધાનસભાની વિધાનસભાની કાર્યવાહી માટે એમાં જ્યારે જે એ વિચારણા માટે જો કોઈ સભ્યએ દરખાસ્ત કરી હોય એ સંકલ્પનો, કાપ દરખાસ્તનો અને પ્રસ્તાવ પર સુધારાનો સમાવેશ થાય છે. સભાગૃહની હદમાં કઈ કઈ વસ્તુ આવે? તો સભાગૃહની હદમાં ખંડ એટલે કે ચેમ્બર, સભાકક્ષ, લોબી, દીર્ઘાઓ એટલે ગેલેરી અને અધ્યક્ષ વખતો વખત નિર્દિષ્ટ કરે તેવી બીજી જગ્યાઓનો સમાવેશ થશે. સભાગૃહ એટલે vidhansabha. આગળ હતું મુદ્દો જ મુદ્દો જુઓ, જબલાનો જ, સભાગૃહ એટલે vidhansabha. એ બસ સભાગૃહની હદમાં આ આ જગ્યાઓ આવશે. થ, બિન બિન સરકારી સભ્ય એટલે મંત્રી સિવાયના બીજા કોઈ પણ સભ્ય. દ રદ કર્યો છે, ધ રદ કર્યો છે. આ મંત્રી સિવાયના બીજા સભ્યો એટલે કે જેમ કે અમુક વાર જે પેલા એડવોકેટ જનરલ હોય છે એ બધા હોય ને, જે કાયદાકીય હોય, એ આમ તો સરકારી એ ના હોય પણ મંત્રી એ ના હોય, પણ એમને એમની સલાહ માટે જેમ કાનૂની સલાહ જોઈતી હોય, કોઈ એવી કોઈ એવી મેટર હોય, જેમ કે અમુક એ એ બાબતે જ્યારે એ લોકો આ વિધાનસભામાં હાજરી આપતા હોય છે અમુક વાર, એ એ બધા જે સભ્યો હોય ને એ બિન સરકારી સભ્યો ગણવામાં આવે છે એ લોકોને. સંકલ્પ એટલે સામાન્ય જાહેર હિતની બાબત પર, સામાન્ય જાહેર એટલે પબ્લિક વેલફેર માટેની જે બાબત હોય એના ઉપર ચર્ચા કરવા માટે વૈધાનિક પ્રસ્તાવ સિવાયનો પ્રસ્તાવ અને પ્રસ્તાવનો અભિપ્રાય દર્શાવતો હોય અથવા ભલામણના રૂપમાં હોય, વૈધાનિક પ્રસ્તાવ સિવાયનો પ્રસ્તાવ હોય. બીજો મુદ્દો કે પ્રસ્તાવનો અભિપ્રાય દર્શાવતો હોય અને ભલામણના રૂપમાં હોય, સરકારની નીતિ કે પગલાં પર સભાગૃહની મંજૂરી, સરકારની કોઈ નીતિ પોલિસી બહાર પાડવાની હોય એના માટે સભાગૃહની મંજૂરી અથવા તો કોઈ એવી એવી પોલિસી હોય કે જેના જેને ના ના મંજૂર કરવી હોય, નાબૂદ કરવી હોય એ નામંજૂરી માટે, અથવા તો કોઈ સંદેશો પાઠવતો હોય કે ભાઈ અમારે આ પ્રકારનું એક આ રાજ્યમાં આ આ જેમ કે ખેત ખેત ખેડૂતોના ખેડૂતો માટે કે ખેતી માટે કોઈ આ પ્રકારની એક સ્કીમ હોય તો સારું છે, એ પ્રકારનો કોઈ સંદેશો પાઠવતો હોય અથવા કોઈ પગલું ભરવાનો આદેશ હોય, આગ્રહ કે વિનંતી કરતો હોય, કોઈ બાબત કે પરિસ્થિતિ પર વિચારણા કરતા સરકારનું ધ્યાન દોરતો અથવા અધ્યક્ષને યોગ્ય લાગે તેવા બીજા કોઈપણ સ્વરૂપમાં હોય એને સંકલ્પ કહેવાય.
નિયમો એટલે કયા? અહીંયા નિયમો એટલે બીજા એક કે નહીં, ગુજરાત વિધાનસભાના નિયમો સમજવાના રહેશે. ફ સચિવ એટલે વિધાનસભાના સચિવ. વિધાનસભામાં સચિવ આવે, સેક્રેટરીની પોસ્ટ હોય છે, એ એને સચિવ ગણવામાં આવશે. અહીંયા સચિવ એટલે વિધાનસભાના સચિવ ગણવાના. પ્રસંગોપાત સચિવની ફરજો બજાવનાર કોઈપણ વ્યક્તિનો સમાવેશ થાય છે. બ વૈધાનિક પ્રસ્તાવ એટલે કોઈ પણ કાયદાની કોઈ પણ જોગવાઈના અનુસરણમાં અથવા કાયદા અન્વયે મળતા અધિકાર રૂએ રજૂ કરવામાં આવતો પ્રસ્તાવ. વૈધાનિક પ્રસ્તાવ એટલે કોઈ કાયદાની કોઈ લીગલ કાયદાની જોગવાઈ અનુસાર અનુસરણમાં અને કાયદા અન્વયે કાયદા અન્વયે જે અધિકાર મળ્યો છે એ અધિકારના નીચે તમે જે પ્રસ્તાવ રજૂ કરો છો એ વૈધાનિક પ્રસ્તાવ કહેવામાં આવે છે. ઓકે, આગળનો મુદ્દો છે બ, એ રદ કર્યો છે. Okay friends, thank you so much.